હાલો મિત્રો, આપણે જઈ રહ્યા છે અત્યારે મેંદરડા તાલુકાનું ગાત્રાણા ગામની બાજુમાં ગોધમા ડુંગર આવેલો છે કે જ્યાં ગાત્રાળ માતાજી સાક્ષાત પરસા પૂરે છે. જય ગાત્રાળમાં. તો મારી સાથે તમે પણ માતાજીના બધા દર્શન કરી લેજો. આપણે અત્યારે ગેટની અંદર જઈ રહ્યા છે. થોડી જ વારમાં આપણે પહોંચશું માતાજીના સાનિધ્યમાં. હવે આપણે ફાઇનલી ડુંગરની ઉપર જવાની ફૂલ તૈયારીમાં છે. આ પહેલું જ મંદિર આવી ગયું, આ શ્રી ખોડિયારમાંનું મંદિર. આ જો આ અદ્ભુત નજારો છે. આ માતાજીનો ડુંગર છે. આ એક દર્શનાર્થી પણ ઊભા છે. જય માતાજી. અહીંયા બે રસ્તા છે. આ રસ્તા ઉપર ચાલીને જવાય અને આ રસ્તા ઉપર ગાડી ડુંગર માતાજીના સ્થાનક સુધી વહી જાય છે. તો આપણે અત્યારે ગાડી લઈને જ જાશું. તો હાલો આપણે જઈ રહ્યા છે આ ડુંગર ઉપર, આપણે ગાડી લઈને જઈએ. ઘણા ભક્તો સામે પણ આવે છે અને જાય પણ છે. આ રસ્તો થોડો નબળો છે. થોડી જ વારમાં આપણે માતાજીના મંદિરની પાસે પૂગી જાઉં. અને અહીંયા આ બધી રાયણું છે, રાયણુંના ઝાડ બહુ ડુંગર ઉપર. કહેવાય છે કે હવે ટૂંક સમયમાં પલવાર ઘડી વારમાં આપણે આવી જાવ. આ મોટા સાધન બી અહીંયા આવે બધા. આ આપણે આવી ગયા માતાજીના મંદિર. આ માતાજીની ધજા અને આ બધી આઈને ઉપર ડુંગર ઉપરની સુવિધા છે. આ કૂવો.
આ રાયણુના ઝાડ છે. અનેક ભક્તો આવે દર્શન કરવા. તો આ તમે લોકો બધા મારી સાથે જોડાઈ રહેજો. હું Bhavesh Kindarkhediya યુટ્યુબમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મારી ચેનલને લાઈક કરો, સર્ચ કરો, સબસ્ક્રાઈબ કરો. તો અમે આવી પહોંચ્યા છે ગાત્રાળ માના મંદિરે. જય માતાજી. હું તમને માતાજીના દર્શન પણ કરાવી. જય માતાજી. આ છે ગોધમાના, એમ કહેવાય કે ગાંડી ગાત્રાળ માતાજી. જે આગળ પણ આપણે જાશું, એમ કહેવાય છે કે આ ગોધમા નામનો રાક્ષસ હતો, તેને મારી ધમરોડી પસોડી અને માતાજીએ તેને મારી નાખ્યો. એટલે એ ગોધમો રાક્ષસ હતો એ ડુંગર થઈ ગયો અને માતાજી એની માથે બિરાજમાન થઈ ગયા. ત્યારથી આ ડુંગરનું નામ ગોધમાવાળી ગાંડી ગાત્રાળમાં પડી ગયું. તો હજી પણ આપણે થોડોક આગળ જાશું, ત્યાં સુધી અમે લોકો દર્શન કરી લઈએ. તો આપણે ફાઇનલી આવી પહોંચ્યા છે. જય માતાજી. ગાત્રાળ માનું ધામ ગોંદરા, ગોધમા ડુંગર, આ માતાજીનું મંદિર આવી ગયું. અનેક ભક્તો આવે છે દર્શન માટે. જય ગાત્રાળ. અત્યારે બપોરનો સમય છે. માણસ ઓછા.
અગરબત્તી આય પડી જાય લેતો લેતો.
આ થોડા દેરના ગાત્રાળમાં
થોડા દે તો પેઢો છે.
ત્યાં ઝૂંપેલા દેવસી આ ગાત્રાળ છે ત્યાં.
કાઢ્યું.
હા.